शो वाइनिंग न्यूज हवे જોઈએ ગતના સમાચાર જય સાનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ તથા શ્રી રંગરાજેશ આયરે દ્વારા આયોજિત દિવ્યાંગ સમુલગ્ન ઉત્સવ અંતર્ગત લોક મેરાન આયોજન કરવામાં આવ્યું જય સાનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ સમુલગ્ન ઉત્સવનો અંતર્ગત લોક મેરાન સુભાનપુરા જાસીની રાણી મેદાન ખાતે આયોજન કરવામાં આવ્યું જેમાં ખ્યાતનામ કલાકાર ગીતાબેન રબારીના સ્વરકંઠે લોકડાયરો યોજાયો જેમાં શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સલર રાજેશ આયરે અને વોર્ડ નંબર નવના યુવા કાઉન્સલર શ્રીરંગ આયરે પૂર્વ કાઉન્સલર પુર્ણિનાબેન આયરે શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ રોનક આયરે ગોપાલ સુરઠિયા જય સાયનાથ ચેરિટેબલ ટ્રસ્ટ ટીમના સભ્યો અને કાર્યકર્તાઓ પૂર્વ મેયર ભરત ડાંગર ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ મહાનુભાવો સહિત મોટી સંખ્યામાં વિસ્તારના નાગરિકો લોકડાયરામાં ઉપસ્થિત રહી મહાનુભાવોનું ઉપસ્થિત રહ્યા હતા માનુભાવનું બુકે આપી સન્માનિત કરવામાં આવ્યા હતા લોક ડાયરામાં પણ મોટી સંખ્યામાં લોકોએ લોક ડાયરાની મજા માણી હતી આજે યોજનાર દિવ્યાંગ સમુલગ્નસો તારક મહેતા તારક મહેતાના ઉંટા ચશ્માના કલાકારો સહિત માનુભાવ ઉપસ્થિત રહેનાર છે હજારો લોકો કન્યાદાન દાંત કરશે સોસાયટીઓને આમંત્રણ ગીતાબેન રબારીનો ડાયરો યોજાશે ઓગણત્રીસ દિવ્યાંગ યુગલોના પ્રભુતામાં પગલાં માણસે સાયનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના શ્રીરંગ રાજેશ દ્વારા પ્રતિવર્ષ યોજાતા દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવ આ વર્ષે સુવાનપુરા ઝાસીની રાણી ચોક ખાતે આયોજન કરવામાં આવ્યું છે સાંજે પાંચ કલાકે કોડિયાર મંદિર લક્ષ્મીપુરાથી વરગાળાનું પ્રસ્થાન કરવામાં આવશે ઓગણત્રીસ દિવ્યાંગ યુગલના લગ્ન સંપન્ન થશે આ પ્રસંગે કાર્યક્રમમાં દિવ્યાંગ દંપતીને આશીર્વાદ આપવા માટે રાજકીય અગ્રણીઓ તથા સંતો મહંતો સહિત મહાનુભાવો ઉપસ્થિત રહેનાર છે નમસ્કાર મિત્રો સૌથી પહેલા તો આવતીકાલે જે અમારા દીકરાઓ દીકરીઓ જેમણે આપણે કહીએ છે દિવ્યાંગો અને એ લોકોનું લગ્ન થઈ રહ્યા છે જે રીતના આપણા ઘરે કોઈ દીકરી પરણતી હોય દીકરો આપણો પરણતા હોય અને આપણે આગલા દિવસે આપણે ડીજે કરીએ રાસ કરીએ ગરબા કરીએ તો આજે આપણે ખૂબ આનંદ છે અમારા ઘર પાસે બધા જ અહીંયા દિવ્યાંગો પણ કેટલા આવી રહ્યા છે અને આજે અમે નતમસ્તક વંદન સમગ્ર વડોદરા શહેરની સંસ્કારી નગરી અને ધર્મના નગરીના સૌ લોકોને વંદન કરીએ છીએ સાથે સાથે આજે અમારા બેન ગીતા બેન પણ જે એક અમારા માટે સમજો કે આ નહીવત ફક્ત ને ફક્ત કીધું રાજેશભાઈ આવું છે અને પૃથ્વીભાઈ ના સાથ સહકાર એમને આજે અમારા ત્યાં આ ડાયરાનો પ્રસંગ કારણ કે આવી દીકરીઓ કે જે દીકરીઓ બોલી નહીં શકતી ચાલી નહીં શકતી હા જે કહી નહીં શકતી જે સાંભળી નહીં શકતી એવી દીકરીઓ અને એવા પણ દીકરાઓ છે કે જેમના પગની અંદર ચંપલ પણ નથી હોતા અને એવા લોકોને પણ કોઈ જામનગર થી આવે કોઈ તમે જુઓ રાજસ્થાન થી આવે કોઈ એમપી થી આવે તો અલગ અલગ પોરબંદર થી આવે આખા રાજ્યમાંથી આખા શહેર માંથી દેશ માંથી બધા દીકરાઓ દીકરો ગયા વખતે આપણે એકસો અઠ્ઠાવન હતા આ વખતે સાહીઠ લોકો છે તો આજનો તમે જુઓ આવતીકાલે અમે માંડવા મુરત બી છે મહેંદી રસમ બી કરીએ આ વખતની કાલે આ વિસ્તારની દીકરીઓ બધી એ લોકોને મેકઅપ કરીને બ્યુટી પાર્લર કરશે અહીંના સલૂન ના દરેક લોકો કરશે અહીં એક હજાર સોસાયટીઓને અમે આમંત્રણ આપેલું છે તમે જાણો છો કે ટીવી થી ફ્રીજ થી માંડીને સોનાની ચૂની થી માંડીને તિજોરીઓ બધા સૌથી મોટું કન્યાદાન અને સૌ વિસ્તારના લોકો પાંચ હજાર લોકો કન્યાદાન કરશે તો આ એક કન્યાદાન એટલે મને લાગે આના કરતા મોટું કોઈ દાન નથી હોતું મા નાનપણ થી જયારે એક દીકરી મોટી કરી અને જયારે એને વિદાય કરવાની હોય અને વિદાયની ની ક્ષણ હોય અને એવું જયારે આવું ક્ષણ અને આવી અવસર જયારે મારા દરવાજા પર હોય તો હું આજે ખૂબ વંદન કરું છું અને આવા સમયે કે દીકરીઓને પરણાવવાનો મોકો મળ્યો છે તો ગીતાબેનને વંદન કરું છું કે આજે એ આવ્યા છે અને આપણ આવતીકાલે આવજો ખૂબ નાચજો આ વરઘોડો તમારો દીકરાનો છે તમારી દીકરીનો છે પણ તમે ખૂબ ડાન્સ કરજો કારણ કે ભગવાન આપણને એટલા અમીર બનાવ્યા છે આપણી પાસે હાથ છે આપણી પાસે પગ છે આપણે છે પણ તો પણ આપણે એટલા બધા થતા કે હું આ પોસ્ટ નથી મારી મારી આ નથી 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 હું આટલો તો હું કહું છું ભગવાનને કે તમે યુનિવર્સિટીમાં તમારા દીકરાઓને લઈ જાઓ છો પણ એક એવી યુનિવર્સિટી છે કે જ્યાં દિવ્યાંગોના તમે બેરામ અંગાની સ્કૂલમાં લઈ જાઓ તમે હેન્ડીકેપ સ્કૂલમાં લઈ જાઓ તમે બ્લાઇન્ડ સ્કૂલમાં લઈ જાઓ ત્યારે તમારા દીકરાઓને પણ ખબર પડશે કે ભગવાન અમને કેટલું બધું આપી દીધું છે તો બસ મહેરબાની કરીને આવતીકાલે વરઘોડી આવજો તમારી સાથે આવતીકાલે અમારા ઉલટા ચશ્માના દર વખતે મારા મિત્રો આવે છે એમાં અબ્દુલ ચાચા આવશે નટુભાઈ આવશે સાથે સાથે વાઘા આવશે બાવરી આવશે અને ગોલી પણ આવશે તો જરૂરથી આવજો કમલેશ બારોટ પોતે ડીજે સાથે વગાડતા વગાડતા દર વર્ષે આવે છે તો આજે હું પૃથ્વીભાઈનો અને સાથે સાથે સ્વેઝલ અને ખાસ કરીને અમારા શહેર જિલ્લાના પ્રમુખ અમારા રમે ફરીબીયા આયા છે પ્રમુખ સાહેબ અમારા રાજ શ્રી છે અને ગીતાબેનના નતમસ્તક મંદન કરું છું કે ખૂબ અમને એમની એક ચોઇસ હતી કે ભાઈ ગીતાબેન જ આવવા જોઈએ અને ભગવાને ચોઇસ પૂરી કરી છે એટલે બસ આજના દિવસે આપણે ગીતાબેનનો લાવો લઈને ખૂબ આનંદ કરીશું ફરી એકવાર આપ સૌ પ્રેસ મિત્રોએ ત્રણ દિવસથી સતત કવરેજ આપ્યું છે અને આ કવરેજ મારું નહીં પણ કન્યાદાન સ્વરૂપે લોકો સુધી પહોંચાડજો કે અહીં નહીં પણ ક્યાં પણ તમારી દીકરી હોય કોઈ બી વિકલાંગ હોય કોઈ દિવ્યાંગ હોય તો તમે દિવ્યાંગ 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 છે તો ફરી એકવાર સૌને નતમસ્તક વંદન કરું છું આજનો દિવસ દાયરાનો માનજો અને આવતીકાલે વરઘોડે ચડીને આ દીકરીઓને આવીને તમે આવશો એ જ મોટું કન્યાદાન છે બાકી ભગવાનની દયાથી બધા જ મિત્રો એ સારી વ્યવસ્થા કરી છે રાજેશ